નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
અંકલેશ્વરથી અંકલેશ્વર તાલુકાના માટીએડ ગામમાં એક જ ફળિયામાં રહેતા પ્રેમીએ પ્રેમિકાને કુહાડીના ઘા ઝીકી હત્યા કરતા ચકચાર મચી જવા પામી છે. જો કે રૂરલ પોલીસે ગણતરીની કલાકોમાં જ હત્યારા પ્રેમીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના માટીએડ ગામે રહેતા 38 વર્ષીય સુશીલાબેન દશરથભાઈ વસાવાના પતિ દશરથ વસાવાનું 15 વર્ષ અગાઉ મૃત્યુ થયું હતું. સુશીલાબેનને સંતાનમાં બે દીકરીઓ છે અને સુશીલાબેન ગામમાં ઘરકામ કરી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા હતા. આ દરમિયાન તેઓને ફળિયામાં રહેતા અને ખેતમજૂરી કામ કરતા કાલિદાસ ગુમાન વસાવા સાથે પ્રેમ સંબંધ હતો. છેલ્લા 5 વર્ષથી ચાલી રહેલા પ્રેમ સંબંધ દરમિયાન કાલિદાસ વસાવા અવારનવાર ઘરે આવતો જતો હતો. જો કે કાલિદાસને સુશીલાબેન ગામમાં ઘરકામ કરે તે પસંદ ન હતું અને આ બાબતે બંને વચ્ચે અવારનવાર ઝઘડો થતો હતો. તે દરમિયાન તારીખ 15મી જાન્યુઆરીના રોજ બપોરના અરસામાં કાલિદાસ વસાવા કુહાડી લઈ સુશીલાબેનના ઘરે આવ્યો હતો અને લાકડા કાપવા આવવા જણાવ્યું હતું. જો કે સુશીલાબેને ગામમાં ઘરકામ કરવા જવાનું હોવાથી લાકડા કાપવા આવવાની ના પાડતા કાલિદાસને તે પસંદ ન હતું, જેથી તે ઉશ્કેરાઈ ગયો અને સુશીલાબેનના માથામાં કુહાડીના ઉપરા છાપરી ઘા મારી ફરાર થઈ ગયો હતો. માથામાં કુહાડીના ઘા મારતા તેમની ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. આ અંગેની જાણ થતાં સુશીલાબેનના ભાઈ રાજેશ વસાવાને થતાં તેઓએ બૂમાબૂમ કરતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં જાણ કરતા પોલીસનો કાફલો ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો અને મૃતક સુશીલાબેન વસાવાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી હત્યાનો ગુનો નોંધી ગણતરીના કલાકોમાં જ ફરાર હત્યારા કાલિદાસ વસાવાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.